તમે પોલીસ હો તો કઈ દાદાગીરી કરવાની?
અરે દાદાગીરીની વાત જ નથી ભાઈ, સમાજમાં ને સારું કામ કરવાનું, ખોટા આક્ષેપો નહીં કરવાના.
તો અને મારી વાત મારી વાત સાંભળો સાહેબ, તમે તો એવું કરો છો તો અમે અમે આમ નાગરિકનો તમે કઈ રીતે તમે ન્યાય આપતા હશો?
ચલો મૂકું છું. ભાઈ હું તમને કહું તો છું, આમ નાગરિક સારો હોય, નાગરિક એને કોઈ તકલીફ જ ના હોય.
હા,
ખોટા કામ નહીં કરવાના, આપણે સારા કામ કરવાના.
અરે ખોટા જો દારૂડિયા હેરાન કરતા હોય તો સાહેબ હું તમારી પાસે આખું નામ બતાવો.
હા, મારું નામ વાલજીભાઈ,
કયું ગામ?
ગામ Limdi,
તાલુકો?
સુરેન્દ્રનગર.
જિલ્લો?
અલા જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો Limdi.
તો ગામ Limdi માં રહ્યો છો?
હા હા, Limdi માં જ રહું છું, તાલુકામાં.
હું તકલીફ થઈ છે બોલો.
તકલીફમાં તો એવું છે કે અમારા એરિયામાં છે ને થોડુંક સામા સામે બોલાચાલી થઈ હતી. એટલે સામે સામે વાળા વ્યક્તિ હતા ને જે એ દારૂ પીને અમારા ઘરની આગળ ગાળું બોલતા હતા અને અમારા ઘરે મહેમાન વધારે પડતું હતું.
શેના બાબત?
તો એ ભાઈને એ ભાઈને મેં એમ કીધું, ભાઈ તમે ગાળું ના બોલશો.
બરોબર.
એ રીતના એમને ચાર પાંચ વાર સમજાયા પણ સમજ્યા નહીં.
પોલીસ ફરિયાદ કરી દેવાય ને.
એટલે હા, એ જ વાત કરું છું કે એમને કીધું અને પછી થોડી બોલાચાલી થઈ અને અમે એરિયા વાળા રહ્યા ને લગભગ પચીસ વીસ થી પચીસ એરિયા વાળા રહ્યા ને એ અમે બધા પોલીસ સ્ટેશન ગયા અને અરજી આપી અમે, બરોબર.
હમ હમ હમ
અમે અરજી આપી એટલે અરજી આપવામાં એમ કીધું, પેલા એકસો બાર નંબર બોલાવી તો એ આવ્યા, બરોબર. એકસો બાર નંબરની ગાડી આવી, આવીને કે શું હતું કે, એટલે એમને કાંઈ સરખો એમ કીધું કે તમે આવીને પેલા અરજી લખાવો. એટલે અમે અરજી લખાવવા ગયા, એરિયા વાળા વીસ થી પેલા વીસ થી પચીસ જણા.
હમ
તો અમે જે અરજી આપી ને એ અરજીમાં એમને કે તમે અત્યારે ઘરે જાઓ, કે અમે ઘરે આવીને અમે આવી જ છીએ થોડી વારમાં, અમે થોડી વારમાં આવીને કે અમે આવી છીએ, બરોબર, ઘર બાજુ તમારા એ વ્યક્તિના લેવા.
હમ
તો એ પછી કોઈ આવ્યું નહીં. અને બીજા દી વ્યક્તિ સામે વાળા રહ્યા ને એમને અમારી વિરુદ્ધમાં ફરિયાદ ફરિયાદ લખાવા ગયા, એફઆઈઆર લખાવા. તો અમારા
કોણ તમારી ઉપર, તમારા વિરુદ્ધમાં કોણ ફરિયાદ લખાવી? એ દારૂ પી ગયેલા?
હા, એ એરિયા વાળા
બરોબર. એ કેટલા જણા ગયા હતા?
એ બે બે ત્રણ જણા ગયા હતા.
બરોબર.
તો એમની એફઆઈઆર ફાડી નાખી, અમારા નામની એફઆઈઆર ડાયરેક્ટ ફાડી નાખી, સમજ્યા?
બરોબર.
હા, અમારા છ જણના નામ એક જ હારે એમને કે અમે ત્રીસ જણા અરજી આપી હતી ને ઈ અરજી અહીંયા કણે નો, એટલે અરજી અમારી કઈ માન્ય ન ગણી અને એમને બે ત્રણ જણા ગયા ખાલી, તો એમની અરજી અહીંયા કણે, એટલે એમને અમારી વિરુદ્ધમાં ફરિયાદ કરીને તો અમારી અમારા નામની એફઆઈઆર ફાડી નાખી.
હમ હમ હમ
ત્યારબાદ અમને જામીન આપ્યા, જામીન બામીન આપ્યા અને કહો ને ઓગણત્રીસ તારીખ પેલા ટેબલ જામીન આપ્યા.
હમ
અને જયારે મામલતદારના જામીન દેવાના હતા ને તો અમને ઓગણત્રીસ તારીખે બોલાવ્યા અમને કે તમે આવો, બરોબર.
હમ હમ
એટલે કે આ મામલતદારના જે જામીન થાય ને એ જ કે જામીન આપણે આપી દેવી, બરોબર.
હમ
તો અમે ગયા.
હમ
હવે ગયા ને એટલે એ જે કમલેશભાઈ કરીને છે જમાદાર, બીજ જમાદાર અમારા, એમને એમ કીધું તમે આવો.
હમ
અમે અહીંયા ગયા તો કમલેશભાઈ અમને એમ કીધું, અહીંયા ગયા ને બધા ભેગા થઈ ગયા, એટલે કે હવે તમારે ચોવીસ કલાક અંદર રહેવું પડશે કે.
હમ.
ઈ કે એકસો એકાવન ની કલમ લાગી છે કે, અને એકસો એકાવન ની કલમમાં કે તમારે ચોવીસ કલાક કાયદેસર કે ચોવીસ કલાક તમારે લોકઅપ ની અંદર રહેવું જ પડશે કે.
કેસ બનાવ્યો એમ ને ટૂંકમાં.
હા, અને તમારા જામીન કે કાલ તમને અલા તમારા જામીન કે કાલ તમારે દેવાના રહેશે કે.
હમ
પેલા અમને અહીંયા બોલાય, અમને કે ખાલી તમારે અહીંયા જામીન દેવા જવાનું, બરોબર.
હમ
મામલતદાર એવું કહીને અમને બોલાયા અને અહીંયા ગયા ને એટલે એવું કીધું કે તમારે ચોવીસ કલાક રહેવું પડશે અંદર.
તો તમે એફઆઈઆર પેલા કરાવે છે, તમારી એફઆઈઆર ન લીધી ને પછી ઓલા જે તેને લઈ લીધી.
એટલે એમ અમે એફઆઈઆર નથી કરાવી, અમે અરજી ખાલી કરાવી, કેમ કે એરિયામાં ને એરિયામાં.
નિવેદન આપ્યું. હા.
હા, અમે એરિયામાં ને એરિયામાં રહેવી એટલે આપણે શું હોય કે હા, સામ સામે ઝઘડો નથી કરવો.
હમ
કેમ કે ઈ વ્યક્તિ વારંવાર આવું બધા હારે કરે એટલે આપણે શું કે ભાઈ દારૂ પી ગયો તો ને એટલે બોલ્યો, એટલે આપણે ખાલી અરજી આપી, સમજ્યા?
હમ
હા, પછી કહું ને અમને ચોવીસ કલાક અંદર રાખ્યા. હવે અંદર રાખ્યા ને એટલે સાંજે અમે કહું ને તમને અઠ્યાવીસ તારીખે ઓગણત્રીસ તારીખે સાંજે અમને અંદર લોકઅપમાં પૂર્યા.
હમ
અને પાંચ છ વાગે પૂર્યા ને એટલે એટલે આઠ નવ વાગ્યા ને તો અમે જમી બમીને બેઠા હતા બધા, એટલે હુઈ ગયા હતા બધા. હવે હુઈ ગયા હતા ને તો સાહેબ આવી, જે પીએસઆઈ છે ને એસપી, અલા પીઆઈ સાહેબ ને અલા પીએસઆઈ સાહેબ, એ બે સાહેબ આયા.
હમ હમ
ડેલા કાંઈ પીઆઈ છે ને જે પટેલ સાહેબ કરીને, એમને આવી અને લોકઅપના ડેલા બહાર ગાળું બોલવા માંડ્યા.
હમ
ઈ કે પીધેલો કયો વ્યક્તિ છે કે બહાર આવે કે ભોસડીના ને રીતના ગાળું બોલવા માંડ્યા.
હમ હમ
પીધેલો વ્યક્તિ અમારી હારે એક બીજો હતો, પણ એ અમારા છ માંથી કઈ નહીં.
હમ
હા, તો ઈ વ્યક્તિ રહ્યો ને ઈ વ્યક્તિને કાંઈ ન કીધું ને અમને છ ને પકડ્યા. અમને કે તમે શીમાં આયા, કયા ગુનામાં આયા? તો અમે કીધું સાહેબ, કીધું અમારા મારકૂટ અલા મારકૂટ થઈ ગઈ અમારા એરિયામાં, ઈ બાબતમાં આવેલા છે, બરોબર.
હમ હમ
તો અમને ગાળું દીધી, ગાળું દઈને કે તમને બહુ ઊંઘ આવે છે ને આમ નથી, એ રીતના કહીને અમને બહાર કાઢ્યા લોકઅપની.
હમ
અમને બહાર કાઢો કે બહાર બહાર કાઢ્યા.
હમ
અને બહાર કાઢીને અમને અહીંયા જે બહાર છે ને અહીંયા એ જગ્યા એ જગ્યા લઈ જઈને પેલા હું પેલો જ હું ગયો હતો એટલે મને એવું પૂછ્યું.
જલ્દી વાત કરો ને ભાઈ.
હા, એટલે મને એવું પૂછ્યું કે તમે ભાઈ કેવા છો? એટલે મેં કીધું અમે દલિત છીએ સાહેબ, કીધું પટોળા વણવી છીએ.
હમ
એટલું બોલ્યો ને તો મારું કાંઈ કોઈ વસ્તુ સાંભળી નહીં અને મને કે હાથ ધરો ભાઈ, કે હાથ ધરો ને મને આલા પટ્ટા માર્યા.
હમ
પટ્ટા એટલા માર્યા, બહુ માર્યા હાથમાં.
કોણ પીએસઆઈ કોણ છે ઈ?
એ પીએસઆઈ પટેલ સાહેબ કરીને છે.
પટેલ સાહેબ છે.
હા,
કઈ વાંધો નહીં, હાલો પીએસઆઈ નંબર છે?
પીએસઆઈ નથી, પીએસઆઈ રહ્યા ને ઈ વીએમ કડોદરિયા એવું કઈક છે. અને જે આ પીઆઈ રહ્યા ને બે બે પીઆઈ સાહેબ પી
તમને મારનાર કોણ છે? પીએસઆઈ નંબર તમારું નામ ઉભા રહો, નંબર છે ને તમારી પાસે પીએસઆઈ નો?
હા, નંબર છે.
હાલો એક મિનિટ, ચાલુ થઈ ગયું બધું રેડી. હાલો હમણાં કરી દો તમારું.
તમે કઈ ભૂલમાં નથી ને ભાઈ બીજી કઈ?
ના ના નહીં સાહેબ, કોઈ કોઈ વસ્તુ ભૂલમાં નહીં.
કોઈ વસ્તુ થોડીક જાતિ રીતે અમને બોલ્યા હતા.
એની પીએસઆઈ ઉપર અરજી કરવી પડશે હો, હું કહું એટલે.
અરે પીએસઆઈ ઉપર ના પીએસઆઈ ઉપર બે ઉપર બે મારેલા.
હા.
હા, તમારે તમારો વિડીયો વાયરલ થાય તમારી મંજૂરી છે ને ભાઈ?
હા હા, મંજૂરી છે સાહેબ.
બોલો તમારું નામ.
જગદીશ રમેશભાઈ.
જગદીશભાઈ. એ રમેશભાઈ નો લેવાના હોય.
હા હા, પરમાર ગણેશ.
પરમાર ગણેશભાઈ.
પરમાર કમલેશ.
હમ પરમાર કમલેશ.
પછી પાંડર રાજેશ.
કયું?
પાંડર રાજેશ.
પાંડર રાજેશભાઈ.
રાઠોડ હસમુખભાઈ.
રાઠોડ. આ બધા દલિત સમાજ છે?
હા, દલિત સમાજ.
હાલો, પતી ગયું.
હાલો, હું શું કહું સાહેબ?
પોલીસ નો નંબર બોલો.
પોલીસ નો નંબર ત્રેસઠ પાંચ બાવીસ બાર પાંચ અડસઠ.
બાર પાંચ. હેલો.
હલો,
હેલો, રાજ પટેલ સાહેબ,
કોનું કામ? હાજી,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આપણે લીંબડી તાલુકામાં પટેલ સાહેબ તમે પીએસઆઈ માં ફરજ બજાવો છો?
પીઆઈ માં.
પીઆઈ માં, બરોબર છે. શું સાહેબ મજામાં?
બસ મજામાં.
બરોબર છે. હવે સોળ ડિસેમ્બર નો આપણે કેસ તમારી ઉપર અહીંયા એક આપણા જે ભાઈ છે એની ઉપર કેસ નોંધાણો હતો.
અ, કઈ તારીખે, કોના ઉપર?
સોળ ડિસેમ્બર, જાદવ જગદીશભાઈ, પરમાર ગણેશભાઈ,
જાદવ જગદીશભાઈ.
પરમાર ગણેશભાઈ અને પરમાર કમલેશભાઈ.
એવું નહીં, એમ નહીં, ગુના નંબર કેવું કઈ ખબર છે? એફઆઈઆર નંબર કેવું?
નહીં, ગુના નંબર ખબર નથી સાહેબ, પણ ગુનામાં એ હતું કે અંદરો અંદર દારૂ પીધેલો હતો ને કોઈ વ્યક્તિ સામે વાળો, ના દલિત સમાજના માણસો હતા ને, સામે વાળો વ્યક્તિ છે ને દારૂ પીધી અને એને ગાળું ગાળું આપી જતા, એ કાંઈક ફરિયાદ કરવા આવ્યા હતા ને તમે પછી એની ફરિયાદ નહોતી લીધી ને આવડાની ફરિયાદ સામે વાળા વ્યક્તિની ફરિયાદ લીધી.
ફરિયાદી કોણ છે? હમ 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 એવું ના હોય, આયા હોય તો બધાની લીધી જ હોય.
અને મારી વાત સાંભળો તમે સાહેબ, ચોવીસ કલાક સુધી તમે એવડાના અંદર એરેસ્ટ રાખ્યા હતા અને પછી સવારમાં એને જામીન ભર્યા હતા.
એમ નહીં, ફરિયાદ લીધી જ હોય, એમ ના લીધી હોય એવું ના બને.
અરે પણ તમે એને પછી માર માર્યો છે.
કોને?
જે આજે મેં નામ દીધા ને બધા એના,
ના માર્યા હોય,
પરમાર ગણેશભાઈ વાલજીભાઈ.
એવું ના હોય. તમે ક્યાંથી બોલો છો?
હું મહુવાથી બોલું, સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું સાહેબ.
હા સાગરભાઈ,
હા, તો કયો ગુનો છે તમને બતાવું?
ગુના નંબર ને મોકલો મને, હું જોવરાઈ લઉં છું.
એટલે જોરની તમે ઉભા રહ્યો સાહેબ, ગુના નંબર નહીં, તમે એને બીજા લોકોને મારતા હતા તો આને બહાર બોલાવી તમે દલિત સમાજના છે એમ તો નીચા વર્ગના માણસો છે એમ કહીને તમે એને માર માર્યો.
એવું ના હોય, કોઈને માર્યા ના હોય, ખોટી વાત છે.
હા, એટલે તમારે તમે એને માર્યો શું કામ? એને એની ઉપર અત્યારે એની પાસે મેડિકલ રિપોર્ટ છે સાહેબ.
હા હા, ખોટી વાત છે, કોઈ મારે કોઈ? ખોટી ખોટી વાતો નહીં.
અરે પણ ખોટી વાત નથી, ઈ ખોટા માણસો છ જણા ખોટા સાહેબ.
એ ગુનો કર્યો હોય, ખોટા માણસો હોય, બાકી એવું કઈ ખોટા આક્ષેપો દરેક બધા કરતા જ હોય છે, એમાં એવું કઈ ખોટી વાત છે.
અરે પણ તમે ગુનો કર્યો હોય તો તમે થોડા મારી શકો સાહેબ કે તમે સાહેબ મારી વાત સાંભળો, તમારે તમારે મને જવાબ દેવો પડશે.
કોર્ટ નિર્ણય લેશે હો.
મારી વાત સાંભળો તમે.
હું તમને દઉં તો શું મોટા ભાઈ?
હા, તો તમને કોર્ટમાંથી એવું તમને એનો રિમાન્ડ મંજૂર થયા હતા એના?
હલો,
હા, કોર્ટમાંથી એના રિમાન્ડ મંજૂર થયા હતા.
રિમાન્ડની વાત જ નથી, ખોટા આક્ષેપો હોય એ એમને જ્યાં ત્યારે જામીન મળી ગયા હોય ત્યારે એમને જે તે જગ્યાએ રજૂઆત કરવાની હોય. ખોટી ખોટી હે ને.
પણ તમે રજૂઆત, તમે એને માર માર્યો છે સાહેબ. આ
હું તમારા વિરુદ્ધ બી નોંધ કરું છું, તમે ખોટી રીતના ખોટા આક્ષેપો કરીને પોલીસને એની કાયદેસરની ફરજમાં અડચણ કરો છો.
તમે અરે તમે મારા વિરુદ્ધ ફરિયાદ કરશો એમ તો ફરિયાદ કરો તો અરે ભાઈ ફરિયાદ ફરિયાદનું કામ કરશે સાહેબ.
હા, ફરિયાદ નથી કરતો, હું નોંધ કરીશ ભાઈ, હું નોંધ કરું છું.
તમે એ વાત રાવા જો, તમે તમે પ્રજાના તમે પ્રજાના નોકર છો સમજી લેજો સાહેબ.
હા, અમે સરકારના નોકર છીએ મોટા ભાઈ.
એટલે સરકારના નહીં, પ્રજાના નોકર. અમારા પ્રજાના ટેક્સ માટે તમને પગાર મળે છે સાહેબ.
એ તો સરકાર આપે છે ને ભાઈ, અમે એના માટે ફરજ નિભાવીએ છીએ.
તો તમારે એ સરકાર આપે છે એટલે તમને સાહેબ જો બાબા સાહેબની દેન છે ને, સંવિધાન થકી તમને નોકરી મળી છે, તમે એ વાત રાવા જો.
સરકાર, અમે સરકારના નોકર છીએ ને, સરકાર જે પગાર આપે છે ને એના માટે અમે કામ કરીએ છીએ.
એટલે એટલે સરકાર તો એવી વસ્તુ નથી સાહેબ.
હો,
સરકાર સરકાર માણસ છે તો હું કઈ ગુનો કરવાનો? તમે ઘડીક કહો, તમે તમે કેટલા કલમ નંબર તમને બતાવી દઉં સાહેબ ને કેટલા કલમ ઉપર તમને ફોન કરું છું હમણાં, તમે શાંતિ રાખો બરોબર?
કોણ કોઈ ગુનો નથી કરતું ભાઈ, ખોટા આક્ષેપો નહીં કરવાના. હો,
ફોન ઉપાડજો મારો.
હા, કશો વાંધો નહીં, ફોન ઉપર જોયું નહીં ભાઈ, હું કામમાં અમને સામેથી કર્યો ને મેં ફોન કર્યો તમને.
હા, અરે કાર્યકર માણસ છું, મારે તમારે ગેરવાજબી, મારે તમારે યાર નો બોલો ને તમારે મારે ગેર શબ્દ નો બોલવાનો હોય.
અરે ક્યાં બોલીએ છીએ, હું તમને કહું તો શું, હું તમને ફોન મેં કર્યો ને,
હા, પણ તમે એમ કહો છો કે તમે કે મારી ઉપર તમે એફઆઈઆર કરો એટલે તમે તો ગમે એ ઉપર તમે એફઆઈઆર કરી દો એટલે આ ગુનેગાર ગુનેગાર પહોંચે તમે જ છો સાહેબ.
એમ નહીં, એફઆઈઆર ની વાત જ નથી, હું નોંધ કરીશ એમ કહું છું. હું નોંધ કરીશ એમ કીધું, એફઆઈઆર નથી કીધું.
આ તો તમે નોંધ કરજો, તમે ગુનેગાર પહોંચે તમે આ કાર્યકરને તમે એક એવું દબાવણીની વાત કરીને તો
એવું નહીં, તમે મને દબાવવાની વાત કરો છો ખોટા આક્ષેપ કરીને, એટલે
તમે ચાલુ રાખો એની વાત કરાવો, તમે તોમતદાર વાત કરાવો.
એને ભાઈ રૂબરૂ મોકલી દેવાના, તો અહમદદારને અમે સાંભળવા બેઠા જ હોઈએ છીએ.
આ તો તમે એને માર માર્યો છે તમારી પર સાહેબ, તમારી પર એફઆઈઆર થાય છે, તમને ખબર છે?
હા, તો કશો વાંધો નહીં ને, ખોટું સાચું હશે તપાસ થશે ભાઈ.
હા, એટલે તમારી ઉપર એટ્રોસિટી નો કેસ બને છે હો સાહેબ, આક્ષેપો નહીં, એટ્રોસિટી નો કેસ બને સાહેબ.
હા, ખોટા આક્ષેપો નહીં કરવાના. અરે ખોટા આક્ષેપો નહીં કરવાના ભાઈ, પોલીસ છે ને કાયદેસરની ફરજ જ નિભાવતી હોય એની.
અરે પણ તમારાથી માર જ ન મરાય ને એને. પોલીસ કાયદેસરની ફરજ નિભાવે છે, અમને બધી ખબર જ છે સાહેબ.
હા બસ, તો
તમે છે ને તમે એને માર માર્યો છે ને એનો તમારે જવાબ દેવો પડશે.
એ એમને કોર્ટમાં જવાનું, એને એવું લાગતું હોય પોલીસે ખોટું.
હા, પણ એ તો.